ત્રિનેત્રમાં આગળ વધીએ તો આમ તો માવઠા પછી ખેડૂતોની જે હાલત થઈ છે તેના વિશે ઘણા લોકોએ વીડિયો પોસ્ટ કર્યા છે, પોતાની વેદના વર્ણવી છે, પરંતુ સુરતની એક દીકરીએ એવા શબ્દો સાથે ખેડૂતોની વેદના વર્ણવી કે તેમાં ખેડૂતોનું દર્દ જોવા મળ્યું. કોણ છે આ દીકરી અને શું કહ્યું એણે, આવો જોઈએ. બાપની વેદના હર હંમેશ એક દીકરી જ સમજી શકે. સૌરાષ્ટ્રમાંથી આવેલી આ બંને તસવીરોએ લોકોના હૃદય સુધી ખેડૂતોની વેદનાને પહોંચાડી, કારણ કે તેમણે પોતાના બાપની આખી મહેનત પાણીમાં જતા જ જોઈ. માવઠાના મારે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. તેવા માહોલમાં વધુ એક દીકરીએ સોશિયલ મીડિયા થકી ખેડૂતની વેદના વર્ણવી. આ દીકરીનું નામ ખુશી પટેલ છે, પરંતુ તેણે જે વેદના વર્ણવી તેના એક એક શબ્દો ખેડૂતોના દુઃખ દર્દને વર્ણવી રહ્યા છે.
વાહ કુદરત, એક તારી તો આશા હતી, તે પણ દગો દેવાનું શરૂ કરી દીધું. આ સ્ટ્રીટ લાઇટે સરકારને પાક નહોતો દેખાતો, એને આ ભર શિયાળે માવઠું ક્યાં દેખાવાનું? ખેડૂત આ પાકને ઢાંકે તોય કેટલો ઢાંકે? આ વેદના એક માત્ર ખેડૂત જ સમજી શકે. પોતાની હગી આંખે આખા વરસની મહેનત જાતી જોઈ શકે. આ હકીકતમાં બે દર્દ હોય છે. આ કમોસમી વરસાદ, અમીર પકોડા ખાવાનું વિચારતો હોય અને ખેડૂત ઝેર. આ સરકાર માટે ખાસ, સરકારના ટેકે ખેડૂત નથી જીવતા, ખેડૂતના ટેકે સરકાર જીવે છે, ખેડૂતના ટેકે સરકાર જીવે છે.
ખુશીનો વીડિયો વાયરલ થયા પછી અમે તેનો સંપર્ક સાધ્યો અને તેની સાથે વાતચીત કરવાનો પ્રયાસ પણ કર્યો.
એક તો હું ખેડૂતની દીકરી છું અને આ દર્દ દુનિયામાં કોઈ સમજી શકે કે ન સમજી શકે, પણ એક ખેડૂત હોય ને એ જ સમજી શકે. કેમ કે એને આખું વર્ષ એમ હોય કે આપણે કંઈક વાવ્યું છે તો મોલાત કંઈક થશે અને કંઈક આપણને મળશે. પણ જ્યારે એને દુનિયામાં બધા પાસેથી આ વખતે તો આશા છૂટી ગઈ હતી, કેમ કે સરકાર પણ પૂરતો ભાવ નથી આપતી. અને જ્યારે આ કુદરતે જ્યારે આમ કહેવાય ને એની પાસે એક જ આશા હતી અને ત્યારે ઈ પણ દગો દઈ દે એવું જ કંઈક આ વખતે થયું છે. એટલે એના કારણોસર મને આ બધા શબ્દ યાદ આવ્યા અને મેં એ પ્રમાણે છે ને લોકો સુધી પહોંચાડવાની ટ્રાય કરી કે આ કે આ જે કુદરત પણ દગો દેવાનું શરૂ કરી દીધું છે એમ.
ખુશી સુરતમાં રહે છે અને ખેડૂતની દીકરી છે, જમીન સાથે જોડાયેલી છે, જેથી તે ખેડૂતનું દર્દ સારી રીતે વર્ણવી શકી. સોશિયલ મીડિયામાં પણ હંમેશા ખેતી સાથે જોડાયેલી વાતો કરે છે, પરંતુ આજે તેણે જે ખેડૂત વિશે કહ્યું છે તેના શબ્દો લોકોના દિલ સુધી પહોંચ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.